એક શેઠિયો હતો, એણે પોપટ પાડ્યો હતો. શું પાડ્યો હતો? પોપટ. એ પોપટ પાડ્યો ને તો પોપટને જેમ બોલાવે ને એમ બોલે, જેમ બોલાવે ને એમ બોલે. અને પછી દર વખતે એને શીખવાડી દીધું હતું કે બિલ્લી આવે તો ભાગ જાના. શું શીખવાડ્યું હતું? બિલ્લી આવે તો ભાગ જાના. પરંતુ વાસ્તવિકમાં બિલ્લી એટલે કે બિલાડી કેવી હોય એ એણે બતાડી જ નથી કોઈ દિવસ. અને દર વખતે ખાલી એટલું શીખવાડી દીધું કે બિલ્લી આવે તો ભાગ જાના. એટલે પોપટ રોજ બોલ્યા કરે બિલ્લી આવે તો ભાગ જાના. પણ વાસ્તવિકમાં જ્યારે બિલ્લી આવી ત્યારે ઉડી શકે નહીં, સીધે એને પકડી દીધો પોપટને. એમ આપણા પણ જીવનમાં આવી જ પરિસ્થિતિ હોય છે કે આપણે પણ બધાને ખબર છે કે ભગવાન સર્વ કરતા હરતા છે, ભગવાન જે કરે છે સારા માટે છે. આ બધી વાતો આપણે કરીએ છીએ, સાંભળી છે અને માનીએ છીએ, પણ વાસ્તવિક પરિસ્થિતિ જ્યારે આવે છે ત્યારે આપણી પણ પરિસ્થિતિ કંઈક આવી જ થતી હોય છે કે એના ચપેટમાં આપણે લેવાઈ જતા હોઈએ. ત્યારે આ સમજણ આખી આપણે ભૂલી જતા હોય, વિસરી જતા હોય એવું આપણને ઘણી વખત લાગે. પરંતુ આજે મહંત સ્વામી મહારાજે એવો આખો ઠેલ મારી દીધો, પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજે, કે એ સમજણ આજે આપણે જોઈએ તો આપણા એક એક સંતની અંદર, સંતની સાથે સાથે હરિભક્તોના જીવનની અંદર એ કરતા હરતાની સમજણ એટલી દ્રઢાવી દીધી કે કોઈ દિવસ એમને જ્યારે આવો કંઈક આંચકો આવે એમના જીવનમાં તો એ પરિસ્થિતિની અંદર ભગવાન કરતા હરતા છે એ માનીને એ કઈ રીતે સ્થિર રહે છે એને આપણે ત્રણ મુદ્દા દ્વારા સમજશું કે જ્યારે શારીરિક બીમારી આવે, બીજું જ્યારે આપણા ઘરમાં કોઈ પ્રશ્ન આવે, અને ત્રીજું કે આપણે ઉદ્યોગ ક્ષેત્રમાં, કારણ કે મેજોરિટી આ ત્રણ પ્રશ્ન આપણને સતાવતા હોય છે વધારે કરીને. કેમ કે જ્યારે બીમારી આવે ત્યારે તો આપણે સૌથી પહેલાં કે આ બીમારી મને ક્યાં આવી, આ લપ મને ક્યાં વળગી, અને પછી જ્યારે બીમારી હોય ને પછી તો સીધા હમ તો જીવન હારે, એટલે પોતે હારી જાય. પરંતુ અમેરિકાના વતની એવા નિરલભાઈ પટેલને આપણે જોઈએ ને નાનપણથી જ્યારે જન્મે ને ત્યારથી એમને નાની મોટી બીમારીઓ ચાલુ ને ચાલુ હતી. લગભગ તમે બધા અહીંયા વિડીયો પણ બતાવ્યો હશે શતાબ્દી દરમિયાન. તે નિરલભાઈને આપણે જોઈએ ને તો જન્મથી લઈને નાની મોટી બીમારી, બ્લડ ટ્રાન્સફ્યુઝન, કિડની ટ્રાન્સપ્લાન્ટ, પછી એમના મોઢામાંથી લોહી નીકળે, કાન એક બાજુનો સંભળાય નહીં, હાથ એક બાજુનો ફેલ થઈ ગયેલો. તો આ બધા પ્રશ્નોની વચ્ચે જ્યારે ડૉક્ટર એની સર્જરીઓ કર્યા કરે ને એના 35 વર્ષની ઉંમરથી ત્યાં સુધીમાં 73 સર્જરી એના પર થઈ છે.
અરે જેના ઉપર 72 73 સર્જરી થઈ હોય, એક વખત ખાલી આપણે નાની અમથી સર્જરી આવે ને તો એ આપણે ડગી જઈએ, કારણ કે અહીંયાથી ખાલી નાની અમથી આપણે તાવ આવે તો એ આપણે તો ચિંતા કરતા હોઈએ છીએ, તો આ સર્જરી આવે ત્યારે તો એ 72 73 સર્જરી પછી પણ એકદમ સ્થિર, કોઈ રીતે એને કોઈ ચિંતા નહીં, કાંઈ નહીં. જે અવસ્થાની અંદર કોઈને પણ મરી જવાનો વિચાર આવે, આપઘાત કરવાના વિચાર આવે, આવી પરિસ્થિતિ જ્યારે ઊભી થાય ને ત્યારે બહારના લોકમાં જોઈએ તો, પરંતુ એ પરિસ્થિતિની અંદર એકદમ સ્થિર. તો ડોક્ટરો દર વખતે આશ્ચર્ય પામે કે આ વ્યક્તિને અમે જ્યારે જ્યારે જોઈએ છીએ ત્યારે અમને આશ્ચર્ય લાગે છે કે આ આનંદમાં ને આનંદમાં કઈ રીતે રહે છે, કારણ કે બહારના લોકોના સાથે અમે કમ્પેર કરીએ છીએ તો આ કોઈ પણ હોય તો ગાંડો થઈ જાય આવી પરિસ્થિતિની અંદર, પણ આ કોઈ રીતે કોઈ ચિંતા નહીં, કાંઈ નહીં. અને જ્યારે અમે એમને પૂછીએ કે કેવું છે તો ખાલી ત્રણ જ શબ્દ બોલે છે. કે કયા ત્રણ? તો કે I am good, don't worry, Maharaj and Swami with me and he driving my car. એટલે કહેવાનો અર્થ શું કે મને તમે કોઈ ચિંતા કરતા નહીં, મને કોઈ વાંધો નથી, મહારાજ અને સ્વામી મારી સાથે છે અને એ મારા જીવનની ગાડી ચલાવે છે. ડ્રાઇવિંગ my car એટલે એનામાંથી આપણે આ પકડવાનું છે કે એ મારા જીવનની ગાડી ચલાવી રહ્યા છે. તો આ પરિસ્થિતિની અંદર પણ આવા આપણને જોવા મળે કે આવા પ્રસંગો જો ખાલી આપણે યાદ રાખ્યા હોય ને આપણા જીવન માટે, તો આપણે પણ ક્યારેક આવી બીમારી આવે, કંઈક આવી પરિસ્થિતિ ઊભી થાય ને બીમારીની, તો આપણે પણ એમાં સ્થિર રહી શકીએ. એની સાથે ચલો આ તો વાત થઈ થોડા વર્ષો પહેલાની, પણ અત્યારે જ મહંત સ્વામી મહારાજે ઝુંબેશ ઉપાડ્યો હતો કે સત્સંગ દીક્ષા મુખપાઠ કરવો. તો એ સત્સંગ દીક્ષા મુખપાઠમાં આમના જેવડા નાના નાના બાળકોએ પણ સત્સંગ દીક્ષા આખો મુખપાઠ કર્યો. તેમાં સુરતના વિનીતભાઈ ડોડિયા, તો એ વિનીતભાઈ ડોડિયા જ્યારે મુખપાઠના બધી કરવાની હતી ત્યારે પોતે હોસ્પિટલાઇઝ હતા. અને એમનો પણ આપણે ખાલી એક પરિચય કેળવીએ તો વિનીતભાઈ જ્યારે જન્મ્યા ત્યારે એમને મળદ્વારની, ગળાની નળીનો પ્રશ્ન અને બીજું સાથે એને હાર્ટનો પ્રશ્ન, આ ત્રણ પ્રશ્ન તો મેજર ઇન્જરી, જન્મના બીજા જ દિવસે એને ઓપરેશન કરવું પડ્યું છે. જન્મ્યો આજે છે સમજો, તો કાલે જ એનું ઓપરેશન છે. આવી મેજર ત્રણ ઇન્જરી એવી ત્યારે ઓપરેશન થયા પછી 10 વર્ષનો થયો ત્યાં સુધીમાં એના પર બીજી 10 થી 12 સર્જરી થઈ ચૂકી છે. અને ત્યારે આ હોસ્પિટલમાં રહ્યા રહ્યા છે ત્યારે મુખપાઠ કરી રહ્યા છે. અને મુખપાઠ થઈ ગયો ત્યારબાદ જ્યારે એમનું ઇન્ટરવ્યુ લેવામાં આવ્યું કે આપનો અહીંયા મુખપાઠ તમે આટલો કર્યો અને આટલા હોસ્પિટલમાં હતા, બીમાર હતા, આ પરિસ્થિતિમાં તમે આ પ્રેરણા તમને કઈ રીતે મળી? કે મહંત સ્વામી મહારાજે લખ્યું નથી કે 45મા શ્લોકમાં ભગવાન કુરુતે યદિ હિતાર્થમેવ તત્સતા, કે ભગવાન જે કરે છે એ બધું આપણા સારા માટે જ હોય છે, તો પછી આપણે ચિંતા શાની કરવાની કે? એટલે આવડા નાના નાના બાળ તારલાઓની અંદર પણ આપણને જે મહંત સ્વામી મહારાજે જે સમજણ દ્રઢાવી છે એ લોકોના જીવનમાં ઉતરી હોય, આત્મસાત થઈ હોય એવું આપણને જોવા મળે. આજે એવા વર્ગની અંદર આપણે રહીએ છીએ, આપણા છોકરાઓને એમની સભાની અંદર મોકલીએ છીએ. તો આજે આપણું એટલું મસ્ત સંસ્કારધામ છે, તો બાળકોની સભા થાય એમાં બાળકોને મોકલીએ, આપણે આવીએ તો આપણને પણ એમાં ઘણી બધી પ્રેરણાઓ મળતી હોય છે. આ તો બીમારીની તો વાત કરી, સાથે સાથે બીજી કઈ વાત હતી? આપણા ઘરના પ્રશ્નો. ઘરના પ્રશ્નો તો બધા થોડા ઘણા હોય જ છે, પણ બીજા પ્રશ્ન કયા? જ્યારે કોઈ મોટી આપત્તિ આવે. કારણ કે આપણા નાગપુર પાસે બેડા ગામ છે, ત્યાંના કાકુભાઈ છે. એ કાકુભાઈનો પ્રસંગ આપણે જોઈએ ને તો કાકુભાઈ વર્ષો પહેલા ત્યાં આગળ આપણે બેડાઘાટમાં જ રહેતા હતા. અને ત્યાં આગળ એવું કહેવામાં આવે છે કે નાગપુરના દાદા ખાચર, એટલે એ દાદા ખાચર કેમ કહેવામાં આવે છે ને એના પછી અમને ખબર પડી જ્યારે અમે વિવેક વત્સલ સ્વામીના અમે બંને પહેલી વખત ગયા હતા નાગપુરના વિચરણમાં, ત્યારે આ પ્રસંગ અમને ત્યાંથી ખબર પડ્યો કે એ ત્યાં આગળ ગયા એમના ઘરે, ત્યાર પછી પ્રસંગ કીધો એમણે કે ત્યાં આગળ પહેલા તો બેડાઘાટ રહેવાનું, પરંતુ ત્યાં આગળ જે રહેતા હતા એની બાજુમાં જ એક બીજો એક યુવક રહેતો હતો, જે એમના છોકરો અવિનાશ અને બીજો એક છોકરો આ ઉમંગ, એ ઓસ્ટ્રેલિયા રહે છે, તે એ બંનેના મિત્ર હતો. તો ઉમંગ તો પછી ઓસ્ટ્રેલિયા જતા રહ્યા અને ત્યાર પછી આ જે રહેતા હતા બેડાઘાટમાં, ત્યાં આગળ જે અવિનાશનો મિત્ર એ ખોટી લતમાં, જુગારમાં એ બધામાં પૈસા વેડફવા લાગ્યો અને એટલું બધું દેવું થઈ ગયું કે હવે પૈસા ચૂકવવા કઈ રીતે. તો પછી તો એક દિવસ એવો થયો કે હવે આ લોકોને વાત કરવી તો કઈ રીતે કરવી, કારણ કે કોઈના પાસે તમે પૈસા માંગો ને કહેશો કે જુગારમાં હારી ગયો થોડા પૈસા આપતો, કોઈ આપશે? કોઈ આપવા તૈયાર ના થાય. પરંતુ હવે કરવું શું? ઓલી બાજુથી માંગણી લેનારા, માંગણી જે હોય જેની એ તો માંગનાર તો ઊભા જ હોય, અને આની પરિસ્થિતિ બહુ ગંભીર હતી, તો પૈસાની જરૂર. અને એને એક દિવસ એવો મોકો મળ્યો કે અવિનાશભાઈના ઘરે અવિનાશ પોતે નહીં, કાકુભાઈ તો કાકુભાઈ ઓફિસે ગયેલા અને ઘરે ખાલી અવિનાશભાઈના માતુશ્રી. તો માતુશ્રી હતા ત્યારે એ ઓલો છોકરો આવ્યો બાજુમાંથી અને વાત કરી કે મારે પૈસાની થોડી જરૂર છે, તો આપ થોડા આપશો? તો એમણે કીધું કે આપીશ, કઈ વાંધો નહીં, શા માટે જોઈએ છે એટલું કે. એટલે કે થોડું કામ છે. કે શું કામ છે કે તો તને આપી દઉં. પણ હવે ઓલો ખોટું બોલીએ નતો શકતો ત્યારે, ચલો આપણે ખોટું બોલીને લેવા, પણ એવું બોલીએ નતો શકતો, એવી મૂંઝવણમાં એ પોતે લેવાયેલો હતો કે નહીં જોઈએ છે, કે તું સાચું કારણ આપ તો હું તને આપી દઉં, તું જેટલા જોઈએ એટલા પૈસા આપી દઈશ. પણ ઓલો બોલી ના શકે કે કઈ વાંધો નહીં કે.
એ પછી ઘરથી બહાર ગયો, સંધ્યા ટાઈમ થયો હતો અને અવિનાશભાઈના મધર આરતી ઉતારતા હતા અને ઓલો છોકરો પાછળથી આવ્યો અને સીધો માથામાં ઘા કર્યો અને સીધા ત્યાં આગળ ને ત્યાં આગળ બેહોશ થયા અને ચાકુના ઘા કર્યા અને ત્યાં ત્યાં એમને પતાવી દીધા અને ઘરમાંથી તિજોરીમાંથી ઘરેણા, પૈસા બધું લઈને જતો રહ્યો. આ પરિસ્થિતિ ઊભી થઈ છે, લઈને જતો રહ્યો છે, કોઈકને ખબર નથી. અને પછી ખબરે પડી કે આવી રીતના આ વ્યક્તિએ માર્યો છે. પરંતુ જ્યારે આ વાત જ્યારે ખબર પડી કે આ ધામમાં ગયા આવી રીતે થયું, તો એમનો જે છોકરો ઓસ્ટ્રેલિયા હતો એને ફોન જોડવામાં આવ્યો અને વાત કરવામાં આવી કે માતુશ્રીનું અવસાન થયું છે. તો કે કઈ રીતે? આખી વિગતસર આખી વાત કરી કે આવી રીતે પૈસાની જરૂર હતી ને આવી રીતે માર્યા છે. પણ ઓલો છોકરો એકદમ શાંત કરે છે કે કઈ વાંધો નહીં, કે હું આવું છું ઇન્ડિયા. ઇન્ડિયા નીકળે છે. ઇન્ડિયા આવતી વખતે આવ્યા પછી ઘરે બધે જ જોઈએ છે કે બધે રોગ અકળાટ તો હોય જ, કોઈ ઘરનો વ્યક્તિ જાય ત્યારે સાથે બધાના વેર લેવાની ભાવના, કેમ કે ખબર પડી ગઈ હતી કે કોણે માર્યો છે, કઈ રીતે માર્યો છે, શાના કારણે માર્યો છે. તો વેર લેવાની ભાવના, બધાના અંદર રોગ અકળાટ ને આ છોકરો આવે ત્યારે એકદમ સ્થિર, કોઈ રડવું નહીં, કાંઈ નહીં. અને ત્યારથી જ્યારથી વાત ખબર પડી ત્યારથી એને એક પેમ્પલેટ છપાયું હતું. એટલે પેમ્પલેટ છપાયા હતા ને બધાને પહેલા આપી દીધા કે બધાને આપી દો ને. અને પછી એ પેમ્પલેટ બધા વાંચ્યું ને એ પેમ્પલેટની અંદર પ્રમુખ સ્વામી મહારાજનું એક વિધાન લખ્યું હતું કે કોઈ પણ પરિસ્થિતિ આવે તો એમાં સીધી વાત છે કે ભગવાન સર્વ કરતા છે, કોઈ કોઈનું બગાડતું નથી, કોઈ કોઈનું સુધારતું નથી. એટલે આ પરિસ્થિતિ એની અંદર આપણે પણ હોઈએ ને તો એ આપણી મતિ ત્યારે વેર લેવાની જ હોય, કાં તો પછી એનો બદલો લઈ લેવો, એ બધી ભાવના આપણી અંદર હોય. પરંતુ આ જો પ્રસંગ આપણને યાદ હોય ને તો આવી પરિસ્થિતિ ઊભી થાય તો સામેવાળાને ક્ષમા આપી શકાય, માફી આપી શકાય અને આપણે પણ સ્થિર રહી શકીએ અને બીજાને પણ આપણે સ્થિર રાખી શકીએ. તો આ બધા જે મહંત સ્વામી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજે જે પણ દ્રષ્ટાંતો આપણા માટે ઊભા કર્યા છે ને એ આપણા જીવનમાં સ્થિરતા માટેના કર્યા છે. એના પછી છેલ્લો પ્રસંગ આપણે કહીએ કે આપણા બિઝનેસમાં એટલે ઉદ્યોગમાં આપણે જોઈએ કે આપણને એમાં નુકસાન આવે, કારણ કે આપણને બધાને ખબર છે અત્યારે યુક્રેનનું યુદ્ધ ચાલે છે, એના લઈને આપણને ઘણી ખરી મંદી નડે છે. એ ત્યાંથી કાચો માલ આવતો બંધ થયો છે અને આ બાજુથી ગયા તો એ બીજો લેણદેણનો બધો બંધ થયું છે. તો એના લઈને આપણને થાય કે આ ઉદ્યોગમાં આપણને આટલું બધું નુકસાન જાય છે. પણ આ બધી પરિસ્થિતિમાં પણ જો એક પ્રસંગ કહીએ એ જો યાદ રહે આપણને તો આપણને ભગવાન સર્વ કરતા હરતા છે એ જીવમાં દ્રઢ થાય. કારણ કે સેલવાસના આશીષભાઈ પોતે પૂર્વે આફ્રિકામાં રહેતા હતા. આફ્રિકામાં રહેતા હતા ત્યારબાદ એમની સારી હોટલો, મોટલો પ્લસ બધી જ રીતે બિઝનેસમાં વેલ સેટ, બધી જ રીતે એકદમ જોરદાર હતું.
પરંતુ પ્રમુખ સ્વામી મહારાજે આજ્ઞા કરી કે તમે આપ અહીંયા મુંબઈ આવી જાઓ. પછી મુંબઈ રોકાયા, મુંબઈ રોકાયા પછી કે બિઝનેસ માટે તમે હવે સેલવાસમાં તમારી ફેક્ટરી ખોલો ને ત્યાં આગળ રહેજો. સેલવાસમાં ફેક્ટરી ખોલી. સ્ટાર્ટિંગમાં આપણે બધાને ખબર છે કે બિઝનેસ જ્યારે સ્ટાર્ટઅપ કરતા હોઈએ ત્યારે ઘણા બધા પ્રશ્નો હોય જ, કેમ કે આપણને ક્યારેક કહે ને મજૂર ના મળે, સાથે લીગલ પ્રશ્ન કે જે આપણે કાગળિયા કરવાના હોય એના પ્રશ્નો હોય, બીજું ટેન્શન કે મારી કંપની આગળ વધશે કે નહીં, આવા બધા પ્રશ્નો આપણને સતાવતા હોય. પણ આશીષભાઈને પણ એવું જ હતું કે જ્યારે લીગલ પ્રશ્ન હતા, આ બધું જ હતું ને એ વચ્ચે જ એ બધે ઝઝૂમી રહ્યા હતા. અને એના વચ્ચે એક વખત એમને ઘરે જાય ને એટલે એમના પત્ની હતા, રોજ આમ કે ને આમ પરિસ્થિતિ સારી ના હોય ને એવી રીતે આમ બેઠા હોય, માનસિક સંતુલન ખોઈ બેઠા હોય, એવું થોડું થોડું લાગ્યા રાખે. તો કે કેમ આવું કંઈક છે? તો એમના પત્ની કંઈ કહે નહીં. પાછા એક વખત ગયા, બે વખત, પછી વધારે કંઈને ફોર્સ કર્યો કે કાંઈક તો છે કે તમે એકદમ ઓલું દેખાય છે, તમને તંદુરસ્તી શરીરમાં નથી, કાંઈ નહીં, કાંઈક તો પ્રશ્ન છે. ત્યારે એમણે વાત કરી કે મને છે ને કેન્સર ડિટેક્ટ થયું છે અને હા છેલ્લા લેવલનું છે. આ પરિસ્થિતિની અંદર આ બધા પ્રશ્નો તો છે ને એની અંદર આ, અને એમાં એક બાજુ ફેક્ટરી ચાલતી નથી, ફેક્ટરી ચાલતી નથી એટલે આ બધા પ્રશ્નો. પછી પ્રમુખ સ્વામી મહારાજ આગળ એમને રજૂ કર્યા. રજૂ કર્યા પછી પ્રમુખ સ્વામી મહારાજ કે કઈ વાંધો નહીં, કે મહારાજ બધું સારું કરશે, કે તમે આ ફેક્ટરી વેચી દો ને બીજી એક જગ્યાએ ફેક્ટરી ખોલો. નવેસરથી આખું પાછું નવું સેટઅપ કરવાનું, નવું સેટઅપ કર્યું છે, હજી એને થોડો સમય ગયો છે. અને સવારે ઘરેથી નીકળે છે અને ત્યાં આગળ એક ફોન આવે છે, એમને ફોન આવે છે અને ફોન ઉપાડે છે, એમાં વાત કરે છે કે આપણી ફેક્ટરીમાં આગ લાગી છે. પેપરની ફેક્ટરી હતી ને ફેક્ટરી આખી કહીને થોડું ઘણું પણ કાંઈ એટલે કાંઈ વસ્તુ બાકી નથી રહી, આખી આગ લાગી ગઈ હતી. એ ત્યાં જાય છે ફેક્ટરીએ. ફેક્ટરીએ ગયા પછી સંતોને ફોન કરે કે સંતો કે આપણે અહીંયા ઠાકોરજી લઈને પધારો. પછી સંતો પધારે છે અને ભગવાન પછી સંતો ઠાકોરજી લઈને આખા એમનો જે હોય છે એમાં બધે ફેક્ટરીમાં પધરામણી કરાવે છે. સંતો કહે છે આવી પરિસ્થિતિમાં પણ આપ ઠાકોરજીની પધરામણી વિચારો છો? એ કે આપણે આમાં શેની ચિંતા કરવાની, કે કરતા હરતા ભગવાન છે અને કે મારા માટે મારો ધણી બેઠો છે એટલે મારે કઈ ચિંતા લઈને બેસવાનું. એટલે આવી પરિસ્થિતિ જ્યારે સર્જાય છે કે જે પરિસ્થિતિની અંદર પોતાનું બધું ખોઈ બેઠા છે, કાંઈ એટલે કાંઈ બાકી નથી રહ્યું, નવી પોતાની ઈચ્છા હોય કે નવી ફેક્ટરી ખોલીએ છીએ, નવું કંઈક બિઝનેસ થાય, એ પરિસ્થિતિની અંદર નુકસાન પર નુકસાન. એની પહેલા તો આપણે જોઈએ કે આફ્રિકાની વાત કરીએ કે આફ્રિકામાં તો વેલ સેટ હતા, સારી રીતનું બધું ચાલતું હતું. એ પરિસ્થિતિની અંદરથી પ્રમુખ સ્વામી મહારાજ અહીંયા બોલાવે અને આ ત્યારે કે ભગવાન તો જે જે કસોટી કરે ને આપણા સારા માટે છે અને ભગવાન કરતા કરતા છે એમ માનીને રહીએ ને તો આનંદ આનંદ રહે. કે મને કોઈ દિવસ કે તમે સાધુ થયા તમને ચિંતા રહેશે કે તો મને કઈ ચિંતા, આવા પ્રશ્ન સામે સંતોને પણ કહી. એટલે આવી પરિસ્થિતિની અંદર આટલી નુકસાન થયું છે એની વચ્ચે એ પોતે સ્થિર રહે છે. એટલે આપણા જીવનમાં પણ જ્યારે જ્યારે કોઈ બીમારીનો પ્રસંગ હોય, ક્યારેક ઘરના પ્રશ્નો હોય કે પછી બિઝનેસના, પણ જો એની અંદર જો ભગવાન સર્વ કરતા હરતા માનશું તો આપણને પણ અંતરમાં શાંતિ રહેશે, સ્થિરતા રહેશે. એ માટે ભગવાન અને સ્વામી વિશેષ ને વિશેષ બધાને આપણને બળ આપે એ જ મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.